આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં છોટુ વસાવાના પુત્ર Dilip Vasava મેદાને આવ્યા છે. તેમણે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને પ્રહાર કરતા જે ભીલ પ્રદેશ બનાવવાની માંગને લઈને કુબેર ડિંડોરે જે નિવેદન આપ્યું છે તે નિવેદનને પણ વખોડ્યું છે. સાથે જ તેમણે કહ્યું છે કે જો કુબેર ડિંડોર કહી રહ્યા છે કે ભાજપની સરકારમાં આદિવાસી સમાજનો વિકાસ થયો છે તો અનુસૂચિ ફાઇવની જે જમીનો છે તે લાગુ કરી બતાવે. તેમજ તેમણે કહ્યું કે માત્ર ઉદ્યોગપતિ નહીં પરંતુ સામાન્ય જનતા પણ આ દેશની ટેક્સ ભરે છે, તો આવું કેમ કહી રહ્યા છે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર? તેને લઈને તેમણે સવાલ ઉઠાવતા શું પ્રહાર કર્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લામાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના એક નિવેદનના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાઈ ચૂક્યું છે. જેમાં વાત કરીએ તો આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર ગઈકાલે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર બરોબરના વરસ્યા હતા. જે અવારનવાર ચૈતર વસાવા ભીલ પ્રદેશની માંગ કરતા હોય છે તેને લઈને પણ તેમણે પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે ચાલો અમે ચૈતર વસાવા જે માંગ કરી રહ્યા છે તે મુજબ રજૂઆત વડાપ્રધાનને કહીને ભીલ પ્રદેશ બનાવી દઈએ, પણ ઇન્કમ ક્યાંથી જનરેટ કરશો તે પ્રકારના સવાલો શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ઉઠાવ્યા હતા. ત્યારે હવે ચૈતર વસાવાના સમર્થનમાં છોટુ વસાવાના પુત્ર Dilip Vasava મેદાને આવ્યા છે. તેમના દ્વારા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જે ભીલ પ્રદેશને લઈને પોતાની વાત કહી છે તે વાતને વખોડી છે, સાથે જ પ્રહાર કર્યા છે. શિક્ષણ મંત્રી કહી રહ્યા છે કે આદિવાસી સમાજનો વિકાસ છે તે ભાજપની સરકારમાં સારો થયો છે, તો તેને લઈને જ Dilip વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપતા કહ્યું તો અનુસૂચિ ફાઇવ જે શિડ્યુલ ફાઇવની જમીનો હોય તે જમીનો લાગુ કરી બતાવે શિક્ષણ મંત્રી. સાથે તેમણે કહ્યું કે ઉદ્યોગપતિઓ જ આ દેશમાં ટેક્સ ભરતા હોય તેવું શિક્ષણ મંત્રીનું કહેવું છે. તો તેમણે કહ્યું કે આ દેશમાં સામાન્ય લોકો પણ આ દેશમાં ટેક્સ ભરે છે, તો કેમ આ પ્રકારની વાત શિક્ષણ મંત્રી કરી રહ્યા છે તે મામલે પણ તેમણે પ્રહાર કરતા શું કહ્યું તે સાંભળી લો.
જય આદિવાસી, જય જોહાર. શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડિંડોરે જે નિવેદન આપ્યું છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને અમારા સમાજને મેસેજ આપવા માંગીએ છીએ કે એમણે જે ભીલ પ્રદેશની જે વાત કરી, એ જે વિકાસની વાતો કરે છે, તો અમે એમને કહેવા માંગીએ છીએ કે જો તમને બધાને આટલી જ લાગણી હોય તો ભારત દેશે સંવિધાનમાં જે શિડ્યુલ ફાઇવની જે જોગવાઈ કરી છે, તો એ જોગવાઈના આધારે તમે આદિવાસીઓને એમનો સ્વતંત્ર હકને અધિકાર આપી દો.
જો વિકાસની તમે વાતો કરતા હોય કે ફક્ત ને ફક્ત ઉદ્યોગો જ જો ટેક્સ ભરતા હોય એવું લાગે છે તમને, તો કહેવા માંગીએ છીએ અમે કે આખા ભારત દેશનો દરેક નાગરિક ટેક્સ ભરે છે. આ સરકારની તિજોરીમાં જે પણ પૈસા આવે છે એ પબ્લિકના પૈસા છે, કોઈના એની પેઢી નથી કોઈ સરકારની. તો આપને અમે આ માધ્યમથી કહેવા માંગીએ છીએ તમને કે જે તમે આજે તમે આખા ભારત દેશના આદિવાસી વિસ્તારમાં જુઓ તો ભારત દેશના આદિવાસી વિસ્તારમાં જ ટોટલ સંપત્તિ આવેલી છે. આજે જે પણ ખનિજ છે એ આદિવાસી વિસ્તારમાં છે, આદિવાસી વિસ્તારમાં જ ડેમો પણ આવેલા છે ને આદિવાસી વિસ્તારમાં જ જે કંઈ ઉદ્યોગો બી આવેલા છે. તો આજે જે ટેક્સની વાત કરો છો તમે કે આદિવાસીઓ કેવી રીતે ભીલ પ્રદેશ બનાવીને એ રાજ કરશે, તો તમને કહેવા માંગીએ કે આ આદિવાસીઓએ જ, આ ભારત દેશ આદિવાસીઓનો જ છે ને આદિવાસીઓને પૂરેપૂરી ખબર છે કે કેવી રીતે અમારે રાજ કરવું જોઈએ ને કેવી રીતે અમારું જીવન ચલાવવું જોઈએ. એટલા માટે આ શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડિંડોરે આ વાત કરતા પહેલા એમણે વિચારવું જોઈએ કે આદિવાસીઓ પર જો શક કરતા હોય તો એમણે એ વસ્તુ ભૂલી જવી જોઈએ. અને જે ભીલ પ્રદેશની વાત કરતા હતા એ ભીલ પ્રદેશ એ આદિવાસીઓનો છે અને આદિવાસીઓનું રહેશે.
હતા છોટુ વસાવાના પુત્ર Dilip Vasava, તેમણે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને આડે હાથ લીધા છે અને ભીલ પ્રદેશ બનાવવાની જે માંગ હતી તે માંગમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જે નિવેદન આપ્યું છે તે નિવેદનને પણ તેમણે વખોડ્યું હતું અને કહ્યું હતું કે જે જે સમસ્યાઓ છે, આજે સંવિધાનમાં જે અધિકારો આદિવાસી સમાજને મળ્યા હોય તે અધિકારો તેમને પ્રાપ્ત કરાવે તો જ માનશે Dilip Vasava કે ભાજપની સરકારમાં આદિવાસીઓને અધિકાર મળ્યા છે. ત્યારે આના જ કારણે હવે narmada જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. આરોપ પ્રત્યારોપ લાગી રહ્યા છે, તેને જ લઈને માહોલ હવે ગરમાતો દેખાઈ રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.